બોગસ બિલિંગ મામલે પોલીસે 14 આરોપીઓને ઝડપ્યા. તેમની સામે ગુજસીટોક કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. ભાવનગર પોલીસે સ્ટેટ જીએસટી વિભાગને સાથે રાખી 14 આરોપીઓની અટકાયત કરી હતી, જેની પૂછપરછમાં બોગસ બિલિંગનું કૌભાંડ ખુલ્યું હતું, જેના અનુસંધાને પોલીસે ગુજસીટોક કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા.
હા, રાખજો, ચાલુ રાખજો લાઈટ. દરવાજો ખુલ્લો જ છે. આપણે એની રાખજો. દોડ, ભૂમિ થતો દોડ. વિશાલ ટોળા પણ દોડ.
થઈ ગયું, બસ જાઓ સમજદાર કઈ જવાનું થોડું.
કરવામાં આવતો હતો બાયોમેટ્રિક રીતના અને ત્યારબાદ તેનું પાન કાર્ડ કઢાવવામાં આવતું હતું, ત્યારબાદ ત્યાં કરવામાં આવતા હતા. અત્યાર સુધીમાં ભાવનગર શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનની અંદર બે તમામ જે કૌભાંડ છે તેની અંદર 141 જેટલા કહી શકાય કે આરોપીઓ છે તેને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમજ રાજ્યના પોલીસ વડા દ્વારા ભાવનગરના રેન્જ આઈજીની અધ્યક્ષ અને તમામે તમામ જે કૌભાંડ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ હવે જીએસટી વિભાગ દ્વારા જે રીતના.